મુન્દ્રા મહારાષ્ટ્ર મંડળ દ્વારા છત્રપતિ શિવાજી મહારાજની 395મી જન્મજયંતિ પર ભવ્ય શોભાયાત્રા નીકળી. છત્રપતિ શિવાજી મહારાજની 395મી જન્મજયંતિ નિમિત્તે મહારાષ્ટ્ર મંડળ મુન્દ્રા દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રાની શરૂઆત ભીડભંજન મહાદેવ મંદિરમાં શંકર ભગવાનના દર્શન અને મસ્તક ટેકી પ્રારંભ કરવામાં આવી. શોભાયાત્રા મુન્દ્રા એસટી થઈ બારોઈ રોડ, હિંગલાજનગર થઈ હનુમાન મંદિરે પૂર્ણ થઈ હતી. શોભાયાત્રા દરમિયાન શિવાજી મહારાજના જીવન દર્શન અને વીરતા પ્રસ્તુત કરતી ઝાંખીઓ, ઘોડેસવાર ટુકડીઓ અને ઢોલ નગારા સાથે શહેરમાં જય ભવાનીના નારા ગુંજી ઉઠ્યા હતા. મહારાષ્ટ્ર મંડળ મુન્દ્રાના સદસ્યો, મહિલા મંડળ અને યુવાનો મોટી સંખ્યામાં શોભાયાત્રામાં જોડાયા હતા. આ અવસરે મહારાષ્ટ્ર મંડળ મુન્દ્રા દ્વારા વિવિધ સાંસ્કૃતિક અને રાષ્ટ્રીય ભાવનાને ઉજાગર કરતા કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. શિવાજી મહારાજના જીવન અને શૌર્ય પર પ્રવચનો, નાટક અને પરંપરાગત નૃત્ય પ્રસ્તુત કરાયા હતા. શિવાજી મહારાજના જીવન મૂલ્યો અને શૂરવીરતા પેઢી દર પેઢી પ્રેરણા આપે તેવા હેતુથી દર વર્ષની જેમ આ વર્ષે પણ આ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ સમીર ઘોર, મુન્દ્રા દ્વારા.
मी महाराष्ट्र मंडळ मुंद्राचे अध्यक्ष प्रकाश पवार। ये हम ये छत्रपति शिवाजी महाराज जी की जयंती पिछले 11 साल से यहाँ पे मुंद्रा में कर रहे हैं। भव्य रैली, भव्य शोभा यात्रा रहती है। हल्दी कुमकुम या अनेक समाज सेवक के समाज के लिए अच्छे कार्यक्रम हम करते रहते हैं। हर साल वृक्षारोपण हो, ब्लड डोनेट हो या कोई भी हो, समाज के लिए हर समय हम तत्पर रहते हैं।
माझं नाव विलास रामचंद्र पाटील. आम्ही गेले 20 वर्षापासून मुंद्रामध्ये आहे आणि आपल्या अनेक अनेक जिल्ह्यामधून, महाराष्ट्रामधून अनेक अनेक लोक आपल्या मुंद्रामध्ये बरेच 20 ते 25 वर्षापासून इथं रहिवासी झाले आहेत. तरी एक महाराष्ट्र मंडळ म्हणून शिवाजी महाराजांची जयंती आज 15 वर्षे लगभग पुरी होत आलेली आहेत की महाराष्ट्र शिवाजी महाराजांची जयंती मोठ्या थाटामाटाने साजरी करून गुजरातमध्ये मोठा भव्य असा कार्यक्रम छत्रपती शिवाजी महाराजांची जयंती आम्ही साजरी करतो. या जयंतीला सर्व गुजराती आम्हाला हे देतात, सपोर्ट करतात आणि चांगल्या पद्धतीने शिवजयंतीला तिचा कार्यक्रम साजरा होतो.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio.
આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.